તો રાજકોટની ઘટના બાદ હવે આગ સામે રક્ષણ કરવાના સાધનોનું વેચાણ એકદમ વધી ગયું છે અને જૂના સાધનો રિફિલિંગ કરાવવા પણ લોકોએ દોડ મૂકી છે. ઘણા લોકો તો તક્ષશિલા અગ્નિકાંડ સમયે ખરીદેલી બોટલો હવે રિફિલ કરાવવા નીકળ્યા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે.
રાજકોટની ઘટના બાદ સુરતમાં તંત્રએ કડક કામગીરી શરૂ કરતા શહેરમાં ફાયરના સાધનોની ડિમાન્ડમાં વધારો થયો છે. એક અંદાજ મુજબ છેલ્લા 3 જ દિવસમાં ફાયર એક્સટિંગ્યુશરની 13 કરોડની 65,000 બોટલોનું વેચાણ થયું છે. 10,000થી વધારે બોટલો રિફિલ થઈ છે. દુકાનોમાં બોટલો ખૂટી પડી છે. બોટલ રિફિલિંગ કરતા કારીગરોની હાલમાં ઘટ વર્તાઈ રહી છે. દુકાનદારો કહે છે કે છેલ્લા ત્રણેક દિવસથી પૂછતાછથી લઈને વેચાણ સુધી અનેક લોકો આવી રહ્યા છે. અમારી પાસે આટલું કામ ક્યારેય આવ્યું નથી. શહેરમાં અલગ અલગ સ્થળે ફાયર એક્સટિંગ્યુશરની બોટલ રિન્યૂ કરવાની કામગીરી પણ વધી ગઈ છે. છેલ્લા 3 જ દિવસમાં સુરતમાં અલગ અલગ એજન્સીઓ પર અંદાજિત 10,000 જેટલી ફાયર એક્સટિંગ્યુશરની બોટલો રિન્યૂ કરાવવા માટે આવી હતી. અમુક જગ્યાએ પર ટીમ ઓછી હોવાને કારણે લોકો દ્વારા સ્ટાફ વધારવાની જરૂર પડી છે. સુરતમાં 30 જેટલી ફાયર એક્સટિંગ્યુશરની બોટલો રિન્યૂ કરવા માટેની દુકાનો છે. વેપારીઓ સહિત અનેક ઇન્ક્વાયરી છે. ફાયર એક્સટિંગ્યુશરનું વેચાણ પણ વધી ગયું છે. ફાયરને લઈને ખૂબ જ લોકો દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી રહી છે, જેના અમુક એજન્સીઓ પાસે કામ 2થી 10 દિવસ સુધીનું વેઇટિંગ ચાલી રહ્યું છે.
કસ્ટમર હતા જેમને અમે ફાયર એક્સટિંગ્યુશર સેલ કરતા હતા, એમને અમે ફોન કરીને રેગ્યુલર બેઝ પર update કરાવતા હતા, તો એ લોકો પણ ઘણા બધા નહોતા કરાવતા. પણ હવે અત્યારે એ લોકો અને પ્લસ બીજા એમ કરીને ડેલી જે અમારા 10થી 15 બોટલ જ ફાયર એક્સટિંગ્યુશરના રિફિલ થતા હતા, જે હાલની તારીખે અત્યારે 100, 125 સુધી પહોંચી ગયો છે ફિગર. હા, એટલે આ લોકો માટે પણ એ એકદમ આગમચેતીના પગલાં જેવું છે. એકવાર આપણને ચાન્સ મળ્યો પછી પણ આપણે એને ઇગ્નોર કરીએ છીએ અને ઇગ્નોર કર્યા પછી બીજી ઘટના જ્યાં સુધી નથી બનતી ત્યાં સુધી આપણે એના પર બિલકુલ ધ્યાન આપતા નથી. જે હવે પછી આપણે દરેક વ્યક્તિએ જાગૃત થવું જોઈએ અને આના માટે જે પણ સેફ્ટી માટે જે ઇક્વિપમેન્ટની જરૂર હોય તે આપણે લેવા જોઈએ.
દુકાનદારો કહે છે કે તક્ષશિલા વખતે ફાયર એક્સટિંગ્યુશરની જે ડિમાન્ડ હતી તેનાથી પણ વધુ ડિમાન્ડ છે. સામાન્ય દિવસોમાં એક દિવસમાં માંડ બે બોટલ વેચાતી, ક્યારેક 3-4 દિવસમાં એક પણ વેચાતી ન હતી, જ્યારે છેલ્લા 3 જ દિવસમાં 1000થી વધારે બોટલોનું વેચાણ થયું છે. સ્ટાફ ખૂટી પડ્યો છે. મારા ફોનમાં 2 દિવસમાં 500 કોલ આવ્યા છે. ફાયર એનઓસી રિન્યૂ કરાવવા 15 કોલ આવ્યા છે. એ રીતે જોતા સુરત સહિત દરેક શહેરમાં આ જ સ્થિતિ જોવા મળી રહી છે અને લોકો સરકારી કાર્યવાહીથી બચવા હવે સાધનો લેવા દોડ મૂકી રહ્યા છે.